હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા છે લીલા નારિયેળનો હલવો. તો સૌપ્રથમ આપણે લીલા નારિયેળને છોલી અને એની પાછળ જે બ્રાઉન ભાગ હોય છે એ પણ છોલી લીધું છે અને આવી સરસ ધોઈને સરસ રેડી કરી દીધું છે અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દીધું છે. છીણીને પણ કરી શકાય, પણ મારી પાસે સમય ઓછો હતો એટલે મેં છીણ્યું નથી. નારિયેળનો હલવો બનાવવા માટે આપણે ચાર લીલા નારિયેળ લઈ અને એનું છીણ બનાવી દીધું છે. પાંચસો ગ્રામ દૂધ, કાજુ, બદામ, ઇલાયચી. લીલા નારિયેળ અને દેશી ઘીને આપણે શેકીશું. ઘી ઓગળી જાય અને જે કોકોનટ છે એ લાઇટ પિંક જેવું થાય એટલે અંદર બધું દૂધ નાખી દઈશું. ત્યાં દૂધમાંથી જ્યાં સુધી માવો છૂટો ના પડે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. સરસ મજાનું અમુક દાણા ઇલાયચીના આમાં સાથે જ નાખી દઉં છું અને પછી બીજા આપણે કાજુ બદામના પાવડર સાથે પણ એડ કરીશું. હવે કાજુ, બદામ અને ઇલાયચીનો પાવડર થોડો એડ કરીશું, થોડો રહેવા દઈશું ગાર્નિશિંગ માટે.
જરૂરિયાત પૂરતી ખાંડ નાખીશું. ખાંડના બદલે મધ પણ નાખી.
નારિયેળનો હલવો ઓલમોસ્ટ થઈ ગયો છે એટલે આપણે થાળીમાં ઘી લગાવીને તૈયાર કરી દઈશું. થાળીમાં ઘી લગાવી દીધું છે. આપણો હલવો બનીને તૈયાર છે. હવે એમાં કાજુ, બદામ અને ઇલાયચીનું આપણે ગાર્નિશિંગ કરીશું. જો મિત્રો, આને લીલા નારિયેળનો હલવો, પછી ખાદીમપાક, કોપરાનો હલવો, એવું બધા અલગ અલગ કહેતા હોય છે. ઠંડો થાય એટલે સેટ થઈ જાય એટલે આપણે એનું કટિંગ કરીશું. ફ્રેન્ડ્સ, આપણો હલવો સેટ થઈ ગયો છે. હવે આપણે એને પીસીસ કરીશું.
સરસ મજાના પીસ પડી ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણો હલવો રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને પણ મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.